બાપુ, ભગવાન કૃષ્ણની રાસલીલાનો આ પ્રસંગ છે. આજથી 5,000-5,500 વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણ અને માતા રાધારાણી ગોપીઓ સાથે વૃંદાવનમાં મહારાસ કર્યો હતો. અને કહેવાય છે કે ત્યારથી લઈ અને અત્યાર સુધી રોજ રાત્રે ભગવાન કૃષ્ણ વૃંદાવનમાં આવેલા નિધિવનમાં રોજ મહારાસ રચે છે. નિધિવનમાં આવેલા તમામ વૃક્ષો, લતાઓ અને વેલાઓ રાત પડે એટલે ગોપીઓનું સ્વરૂપ લઈ લે છે અને ભગવાન કૃષ્ણ અને રાધા એ ગોપીઓ સાથે રોજ રાતે રાસલીલા કરે છે. અને એવું કહેવામાં આવે છે કે રાત પડે એટલે વૃંદાવનના તમામ જીવ, જંતુ, પશુ, પંખી, કીડીથી માંડી અને કુંજર સુધી તમામ જીવ નિધિવન છોડી અને જતા રહે છે અને નિધિવનમાં રાતે રહી શકતા નથી. સવાર પડે છે એટલે બધી ગોપીઓ ફરી પાછી વૃક્ષ અને લતાઓમાં પરિવર્તિત થઈ જાય છે અને ભગવાન કૃષ્ણ અને રાધાજી અંતર્ધ્યાન થઈ જાય છે. એક વખત એક કલકત્તાના ભક્તે એમના ગુરુ પાસે કથા સાંભળેલી અને કથામાં ગુરુજી વૃંદાવનનું વર્ણન કરે છે અને એ વૃંદાવનના વર્ણનથી આ ભક્ત એટલા મોહિત થઈ જાય છે કે વૃંદાવન આવવાનું મન બનાવી લે છે. અને કથામાં ગુરુજીએ કીધું હતું કે વૃંદાવનની અંદર નિધિવનમાં હાલની તકની અંદર રોજ રાતે ભગવાન કૃષ્ણ અને રાધાજી ગોપીઓ સાથે રાસલીલા રમે છે અને નિધિવનમાં જેટલા પણ વૃક્ષો છે એ બધા ગોપીઓનું સ્વરૂપ લઈ લે છે અને ભગવાન કૃષ્ણ અને રાધાજી સંગ એ આખી રાત રાસ રમે છે અને દિવસ પડે એટલે બધી ગોપીઓ ફરી પાછી વૃક્ષ બની જાય છે. પરંતુ આ ભક્તને ગુરુજીની વાત સાચી નથી લાગતી અને એ ગુરુજીને કસોટી કરવા માગતો હોય છે. એટલે પરાણે એક દિવસ એ વૃંદાવન આવવાનું મન બનાવી લે છે અને વૃંદાવન આવી અને નિધિવનમાં ભગવાનના દર્શન કરે છે અને રાત પડે છે એટલે નિધિવનમાં એક વૃક્ષની આડમાં એ સંતાઈ જાય છે. અને વૃંદાવનમાં નિધિવનના પૂજારી બધાને નિધિવન ખાલી કરાવતા હોય છે અને આ વ્યક્તિને જોવે છે એટલે વ્યક્તિને પણ નિધિવનની બહાર કાઢે છે અને વ્યક્તિ નિધિવનની બહાર જતો રહે છે. બીજે દિવસે એ ફરી પાછો નિધિવનમાં આવે છે. સાંજનો સમય થાય છે અને ઝાડવાની આડમાં સંતાઈ જાય છે. એટલે બીજે દિવસે પણ પૂજારી આવી અને એને નિધિવનની બહાર કાઢે છે. એટલે કોઈ પણ વ્યક્તિ નિધિવનમાં રહી નથી શકતું. જીવ, જંતુ, પશુ, પંખી, કીડીથી માંડી અને કુંજર સુધી કોઈ પણ જીવ વૃંદાવનના એ નિધિવનમાં નથી રહી શકતું. અને આ વ્યક્તિ મન બનાવી છે કે કોઈ પણ સંજોગે મારે આજે નિધિવનમાં એવી જગ્યાએ સંતાઈ જવું છે કે મને કોઈ ગોતી ન શકે. અને વ્યક્તિ એક એવી જગ્યાએ સંતાઈ જાય છે અને બધા જતા રહે છે. રાત પડે છે અને અચાનક એ વ્યક્તિને બેભાન થઈ જાય છે. અને સવારે એ નિધિવનની સફાઈ કરવા આવનારી બહેનો વ્યક્તિને બેભાન હાલતમાં જોવે છે અને બધા લોકોને બોલાવે છે.
અને આ વાતની જાણ એના ગુરુજીને થાય છે, એટલે એના ગુરુજી આવે છે અને વ્યક્તિને પોતાના આશ્રમમાં લઈ જાય છે અને ત્યાં એને 3 દિવસ રાખે છે. એ વ્યક્તિને ત્રીજા દિવસે થોડું થોડું ભાન આવે છે અને થોડું એ હલનચલન કરે છે. એટલે એના ગુરુજીને કહે છે કે મને એક કાગળ અને પેન આપો. એટલે એના ગુરુજી એને એક કાગળ અને પેન આપે છે અને એના ગુરુજી નદીએ નાહવા જતા રહે છે. ગુરુજી નાઈને આવે છે તો એ વ્યક્તિ દિવાલને ઓથ લઈ અને મૃત્યુ પામ્યો હતો અને એના હાથમાં ચિઠ્ઠી હતી અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે ગુરુજી, મને ક્ષમા કરજો, હું તમારી વાત ઉપર વિશ્વાસ નહોતો કરતો અને મેં નિધિવનની સચ્ચાઈ જોવા માટે નિધિવનમાં રોકાણો હતો, પરંતુ પ્રથમ દિવસે મને પૂજારીએ બહાર કાઢ્યો, બીજે દિવસે પણ મને પૂજારીએ બહાર કાઢ્યો અને ત્રીજે દિવસે હું નિધિવનની એક એવી જગ્યાએ સંતાઈ ગયો અને રાત પડી એટલે મેં જોયું અને ભગવાનની રાસલીલાના દર્શન કર્યા અને ભગવાનની સુંદરતા સામે દુનિયાની તમામ સુંદરતા નકામી છે અને હવે મારે દુનિયાની અંદર કોઈ લક્ષ્ય રહ્યું નથી, મારે જે મેળવવાનું હતું મેં મેળવી લીધું, હવે મને જીવવાનો મોહ નથી. અને વ્યક્તિ મૃત્યુ પામ્યો હતો. અને વ્યક્તિએ એ લખેલી ચિઠ્ઠી બંગાળી ભાષામાં હતી અને ચિઠ્ઠી મથુરાના સરકારી સંગ્રહાલયમાં હાલની તકની અંદર મોજૂદ છે. ક્યારેક એ સંગ્રહાલયમાં જાઓ તો આ ચિઠ્ઠી જોજો. રાત પડે એટલે નિધિવનમાં રહેલા તમામ વાંદરાઓ નિધિવન છોડીને જતા રહે છે. પશુ પંખીઓ અને જીવજંતુઓ પણ નિધિવન છોડી અને જતા રહે છે. અને ત્યાં સુધી કહેવાય છે કે નિધિવનમાં રહેલી કીડીઓ પણ જમીનમાં પોતાના દરમાં જતી રહે છે અને સવાર સુધી બહાર નથી આવતી. અને હાલની તકની અંદર ભગવાન કૃષ્ણ અને રાધાજી રોજ રાતે ત્યાં રાસલીલા રમવા આવે છે અને નિધિવનમાં રહેલા તમામ વૃક્ષો અને લતાઓ ગોપીઓનું સ્વરૂપ લઈ લે છે અને સવાર પડતા ફરી પાછા એ વૃક્ષોમાં પરિવર્તિત થઈ જાય છે અને ભગવાન કૃષ્ણ અને રાધાજી અંતર્ધ્યાન થઈ જાય છે. અને બધા લોકોનું એવું કહેવું છે કે રાત્રે નિધિવનમાંથી ભગવાન શ્રી કૃષ્ણ જે રાસલીલા રમતા હોય છે એમાં રાધાજી અને ગોપીઓના ઝાંઝરોનો અવાજ રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ સંભળાય છે. અને બાપુ, આ રાસલીલાના દર્શન કરવા એ સામાન્ય વ્યક્તિનું કામ નથી. આ રાસલીલા અલૌકિક છે અને આ રાસલીલાના દર્શન કરવા માટે પણ દ્રષ્ટિ સામાન્ય ન જોઈએ, એને દિવ્ય દ્રષ્ટિ હોય તો જ રાસલીલાના દર્શન થાય છે. બાપુ, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.